હા હા, કેટલા ભાઈ પતંગ છે, જો તો ખરી. આ પતંગનો તો ઢગલો વાળી મેલી દીધો. કેટલા ભાઈ પતંગ છે. જય શ્રી રામ. આજના વ્લોગની શરૂઆત કરીએ. વહેલા ઉઠીને નાહી ધોઈને ટણટણા થઈ ગયા ભાઈ તૈયાર તૈયાર. અને આ જો કોઈ કોનો ફોટો કોમેન્ટમાં જરૂર જણાવજો હો ભાઈ. અને તારે ભાઈ નીકળી પડે રસ્તામાં જોયું તો હા, હવાર હવારમાં દોરી રંગવાનું ચાલુ કરી દીધું. અને તારે નીકળી પડ્યા તો ભાઈ કોલેજની બાજુ. ભાઈ ઘણા દિવસે હતા ગયા હતા ભાઈ કોલેજથી દર્શન દેવા માટે નીકળી પડ્યા. મેટ્રો સ્ટેશન આવી ગઈ હતી આપણે મેટ્રો સનસેટ કરતી કેટલી વાર જોઈ. હવે તો આ ફટાફટ. અને આવી ગયા હતા કોલેજે. ઘણા દિવસે દર્શન નતા દીધા, આજ તો દઈ દઈએ દર્શન. અને જો પાછળથી ભાઈબંધ આપણે મારી દીધો ભાઈ મેણા, ઘણા દિવસે દેખાણા એટલે થોડા મેણા મારી દીધા હતા એને. અને આઈને ક્લાસે ક્લાસમાં આવી ગયું તો હા, કેટલા બધા લોકો આયા નહીં, ભણવા કોઈ નહીં આવતું. અને અહીંયા તો જોયું તો ભાઈ જો પ્રધાનમંત્રીની મિટિંગ હોય એમ બધા આવી ગયા હતા વાહનો લઈ. અને ત્યારે નીકળી પડ્યા તો ભાઈ ઘરની બાજુ આવી ગયા તો ભાઈ મેટ્રો સ્ટેશને. અને આવી ગઈ ભાઈ હોમા હોમી મેટ્રો જો. ના આજે ભાઈ આવી ગયા હતા ધાબે ધાબા પર આવી ગયો કે એટલા બધી પતંગ ચગતા હતા. અને જો ભાઈ કોને બી પતંગ પતંગ લેવા હોય તો આપણો સંપર્ક કરો, એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે નંબર, આ જોઈ લેજો, વ્યાજબી ભાવે છે. કોઈને બી લેવા કોન્ટેક્ટ જરૂર કરજો. તેની સાથે આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. રાધે રાધે.